સુરતના મિનીબજારમાં હીરાના કારખાનામાં કામ કરતો યુવાન છેલ્લા એક વર્ષથી નકલી નોટ વટાવતો હતો. પોલીસે 5 લાખની નકલી નોટ સાથે તેની ધરપકડ કરી છે. સુરત એસઓજી પોલીસે 5 લાખની ચલણી નોટ સાથે એક ઇસમની ધરપકડ કરી છે. આરોપી નકલી ચલણી not Varachha, Kapodra, સરથાણામાં છૂટક રીતે વટાવતો હતો. પરેશ હડિયા નામનો ઈસમ પાસેથી પોલીસે 5 લાખની 500ના દરની નકલી નોટો જપ્ત કરી છે. આ 500ના દરની નોટો એકદમ હાઈ ક્વોલિટી પ્રિન્ટિંગની છે. તમામ નોટ એક જ સિરીઝના નંબરવાળી છે. સારી ક્વોલિટીના પ્રિન્ટરથી પ્રિન્ટ કરી નોટ તૈયાર કરવામાં આવતી હતી. આરોપી પરેશ હડિયા પોતે કિરણ ડાયમંડમાં છેલ્લા 6 વર્ષથી નોકરી કરે છે. તે એક વર્ષથી આ નકલી નોટ વટાવવાનું કામ કરતો હતો. અમરેલીના રાજુ વાઘમસી પાસેથી પરેશ નકલી નોટ મેળવતો હતો. નોટ વટાવીને રાજુનો નફામાં 75% ભાગ હતો અને પરેશનો 25% ભાગ હતો. આરોપી પરેશે અત્યાર સુધીમાં કુલ 25 લાખની નોટ બજારમાં ફેરવી દીધી છે અને નોટોમાં કોઈ થ્રેડ નથી. જો બારીકાઈથી જોવામાં આવે તો ખ્યાલ આવે કે આ નકલી છે. હાલ રાજુ વોન્ટેડ છે અને તેની ધરપકડ બાદ વધુ વિગતો સામે આવશે.
એસઓજીને એક બાતમી મળી હતી કે એક વ્યક્તિ જે છે એ નકલી જે ચલણી નોટો છે એ વરાછા, કાપોદ્રા, સરથાણા આ બધા એરિયામાં છૂટક રીતે વેચે છે. તો એ રીતે એસઓજી એની તપાસમાં હતી. તો ગઈકાલે જ એસઓજીને તપાસ દરમિયાનમાં જે મિની રોડ વરાછાની અંદર બેગમાંથી એક વ્યક્તિ જે છે, જેનું નામ છે પરેશ હડિયા, જેને 5 લાખના 500ના દરની નોટના મુદ્દામાલ સાથે ઝડપી પાડેલ છે. આ જે વ્યક્તિ છે એને ઝડપી અને ત્યારબાદ પૂછપરછ કરવામાં આવતા ખબર પડી કે આ 500ના દરની નોટો છે એકદમ હાઈ ક્વોલિટી પ્રિન્ટિંગની કરવામાં આવેલ છે, પરંતુ એક જ સિરીઝના નંબરવાળી છે અને એને પ્રિન્ટ જે સારી ક્વોલિટીના પ્રિન્ટરથી પ્રિન્ટ કરી અને બજારમાં આ લોકો જ્યાં ભીડભાડવાળી જગ્યાઓ હોય કે કોઈ પાનના ગલ્લાઓ હોય કે કોઈ શાકભાજીની લારીઓ હોય, ત્યાં આ લોકો છૂટક રીતે વેચાણ કરતા હતા. આ જે આરોપી જે છે એનું નામ પરેશ હડિયા છે. પોતે કિરણ ડાયમંડની અંદર એક વર્ષથી, 6 વર્ષથી નોકરી કરે છે અને એક વર્ષથી આ જે નકલી ચલણી નોટો છે એને વટાવવાનું કામ કરે છે. એની પૂછપરછ દરમિયાનમાં જાણવા મળ્યું છે કે અત્યાર સુધીમાં ટોટલ એણે જે છે 25 લાખ રૂપિયાની નોટો જે છે એ છૂટક છૂટક એક વર્ષમાં બજારમાં એણે ફેરવી છે. આ નોટ જે છે એ હાઈ ક્વોલિટી પેપર એમાં યુઝ કરવામાં આવે છે, હાઈ ક્વોલિટી પ્રિન્ટિંગ કરવામાં આવે છે, પરંતુ એમાં કોઈ થ્રેડ નથી અને જો બારીકાઈથી જોવામાં આવે તો તરત ખ્યાલ આવે છે કે આ નકલી નોટ છે. પરંતુ આ લોકો રાત્રિના સમયે ભીડભાડવાળી જગ્યાઓમાં કે જ્યાં બહુ જ ગરાગી રહેતી હોય ત્યાં આ લોકો આવા નોટો વટાવવાનું કામ કરતા હતા. તેમજ એની પૂછપરછ દરમિયાનમાં એ પણ જાણવા મળ્યું છે કે આ જે નોટો છે એ રાજુ કનુભાઈ વાઘમસી સાવરકુંડલાનો જે વ્યક્તિ છે તેની પાસેથી આ લઈ આવતો હતો અને બંને ભાગમાં આ ધંધો કરતા હતા. અને જે રાજુ છે એ વોન્ટેડ છે અને એના પકડાયા પછી એ કઈ રીતે ક્યાંથી લાવતો હતો અથવા તો પોતે પ્રિન્ટ કરતો હતો તે ખ્યાલ આવશે. અને આ લોકોનો બંનેની ભાગીદારી હતી. એમાં નોટો જે વટાવે એમાં 75% ભાગ રાજુ વાઘમસીનો તથા 25% જે આ પરેશ હડિયા છે એનો પાર્ટનરશીપ રહેતી હતી. આરોપી છે એ રત્ન કલાકાર છે અને કિરણ ડાયમંડમાં કામ કરતો હતો અને એક વર્ષથી આ ચલણી નોટો વટાવવાનું કામ કરતો હતો. આગળ જે રાજુ કનુભાઈ વાઘમસી સાવરકુંડલાનો રહેવાસી છે એને ધરપકડ કરવામાં આવશે અને ત્યારબાદ એ પોતે ત્યાં એના ત્યાં સેટઅપ કે એવું લગાવીને આ નોટો બનાવતો હતો કે પછી એ પણ બીજા કોઈ વ્યક્તિ પાસેથી લાવતો હતો, એ રીતે આખી કાર્યવાહી કરવામાં આવશે.
Bureau report, S24 News, Surat.